The female ghosts gets inside your body.
The female ghost.
Actor Ranveer Singh સામે હિન્દુ જનજાગૃતિ સમિતિએ ફરિયાદ નોંધાવી છે. તેના પર ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો આરોપ છે. પીટીઆઈના રિપોર્ટ અનુસાર હિન્દુ જનજાગૃતિ સમિતિએ લેખિત ફરિયાદ નોંધાવીને કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. સમિતિના સભ્યો પ્રમોદ તુયેકર અને દિલીપ શેટ્ટેએ પણ પોલીસ ફરિયાદ કરીને ભારતીય દંડ સંહિતા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ચામુંડી દેવીને તુલુ સમુદાયના પવિત્ર કુળ દેવતા માનવામાં આવે છે અને આ દેવતાને અપમાનજનક રીતે દર્શાવવાથી અશાંતિ ફેલાઈ શકે છે અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચી શકે છે. એક્ટર સામે કાર્યવાહી કરવા ઉપરાંત સમિતિએ પણ માંગ કરી છે કે રણવીર સાર્વજનિક માફી માંગે. સંગઠને કહ્યું કે એક્ટરે વચન આપવું જોઈએ કે તે ભવિષ્યમાં આવા નિવેદનો કે મજાક નહીં કરે. માતાજીને ભૂત કહેવું રણવીરસિંહને ભારે પડ્યું છે. રણવીરસિંહ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.